Jasdan મામલતદાર કચેરી ખાતે પરપ્રાંતીય ખેત મજૂરો આવેદનપત્ર દેવા માટે જઈ રહ્યા હતા, ત્યારે પોલીસ દ્વારા તેમને વિખેરવામાં આવ્યા અને અમુક લોકોની ધરપકડ કરવામાં આવી. કમોસમી વરસાદને કારણે જ ખેડૂતોના પાકને નુકસાન થયું હતું, તેનું વળતર સરકાર દ્વારા ચૂકવવામાં આવશે, તેમાં મજૂરોને હિસ્સો મળવો જોઈએ તે બાબતને લઈ પરપ્રાંતીય ખેત મજૂરો એકઠા થયા. મજૂરો પાસે આવેદનપત્ર આપવા માટે જરૂરી પરમિશન નહોતું અને તેઓએ પોલીસને મંજૂરી માંગ્યા વિના એકઠા થવાનો પ્રયાસ કર્યો. મજૂરોનો દાવો છે કે જે વ્યક્તિ એમણે એકઠા કરવા માટે સંકલિત કર્યા તેમની પોલીસે ધરપકડ કરી લીધી.
તો સાહેબ, અમારી માંગણી એવી હતી કે જો આપણે કમોસમી વરસાદ વરસ્યો હતો એના કારણે બધો પાક પાક જે આપણી ફસલ છે એ બધી નિષ્ફળ ગઈ. તો એમાં સરકાર, અમને તો પૂરી ખબર નથી, પણ સરકાર જે પેકેજ જારી કર્યું છે તો એમાં અમારા બધા મજૂર લોકોની એવી માંગ છે કે અમને પણ એમાં જે પચીસ ટકા કે ત્રીસ ટકા ભાગ જે હોય એ પ્રમાણે અમને મળે. એમાં કંઈ અમને લાખ રૂપિયા નથી મળવાના, અમારે દસ હજાર પંદર હજાર રૂપિયા એ પ્રમાણે એકને મળવાના છે. તો
શું કે આ બાબતે તમે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા, પણ કઈ પોલીસ તમારી સાથે?
પોલીસે તો અમારી સાથે એવો વ્યવહાર કર્યો સાહેબ કે જેમ અમે આ દેશના નથી એવું લાગતું હોય અમને બધાને, કેમ કે કૂતરાની ઘોડે ઓલા ગધેડાને કેમ આપણે ભગાડતા ઢોરને એવી રીતે ભગાડવામાં આવ્યા છે.
કોઈ?